નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat_Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસ પર મોટું ડિસ્કાઉન્ટ આપશે સુરતના વેપારીઓ, જાણો કઈ વસ્તુમાં મળશે છૂટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની સુરતમાં ખાસ રીતે ઉજવણી કરવાની તૈયારીઓ કરવામાં આવી છે. તે માટે સુરતના વેપારી અને ઓટો રિક્ષા માલિક ખાસ ડિસ્કાઉન્ટ આપી રહ્યા છે. સુરતની રેસ્ટોરન્ટ, હોટલ, કપડાની દુકાન, મીઠાઈની દુકાન સાથે જોડાયેલા 2500 વેપારી પોતાના સામાન પર 10થી 100% સુધીની છૂટ આપશે, તો આજે ઓટોની ફ્રી સવારી મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ કિસાન યોજનામાં પરિવારમાં કોને મળશે 6000 રૂપિયાનો લાભ, જાણો. કેન્દ્ર સરકારની પીએમ કિસાન સન્માન નિધિ યોજના દેશભરના ગરીબ ખેડૂતોને આર્થિક લાભ આપવાના ઉદ્દેશ્ય સાથે શરૂ કરવામાં આવી હતી. સત્તામાં આવ્યા બાદ મોદી સરકાર ખેડૂત હિતકારી યોજનાઓ લાવી રહી છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆતથી અત્યાર સુધીમાં 17 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે અને હવે ખેડૂતો આ સરકારી યોજનાના 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. પીએમ કિસાનનો 18મો હપ્તો ઓક્ટોબરમાં ખેડૂતોના ખાતામાં આવી શકે છે. તમને જણાવી દઈએ કે જૂન 2024માં પીએમ કિસાન યોજનાનો 17મો હપ્તો ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મોંઘવારીનું ચોમાસું જોડાણ. હા, ચોમાસામાં વરસાદ પડે છે, પરંતુ આ વરસાદી વાદળોના કારણે મોંઘવારી પણ વધી છે. વરસાદના કારણે દેશના ઘણા રાજ્યોમાં શાકભાજીના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે, જેની અસર હવે થાળીથી માંડીને સામાન્ય લોકોના ખિસ્સા સુધી જોવા મળી રહી છે. શાકભાજી ખરીદતી વખતે મફત કોથમીર પણ 500 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહી છે. શાકભાજીના ભાવ આસમાને છે. શાકભાજીના ભાવ રોકેટની ઝડપે વધ્યા છે. લોકોનું માસિક બજેટ ખોરવાઈ ગયું છે. લોકો રવિવાર બજાર જેવા સાપ્તાહિક બજારોમાં શાકભાજી ખરીદવાનું ટાળી રહ્યા છે. દિલ્હીની આઝાદપુર મંડી હોય કે ઓખલા હોય કે ગાઝીપુર મંડી હોય, જે લોકો જથ્થાબંધ શાકભાજી લાવે છે અને ફૂટપાથ પર શાકભાજી વેચે છે તે બધા જ ચિંતિત છે. ન તો મોલમાં ઓફર્સ ઉપલબ્ધ છે કે ન તો યોગ્ય સામાન્ય ઉપલબ્ધ. આવી સ્થિતિમાં લોકો ચિંતા વધી ગઈ છે. જો તેઓ શાકભાજી નહીં ખાય તો શરીરને જરૂરી પોષક તત્વો કેવી રીતે મળશે? ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આ રાજ્યની 1 કરોડ મહિલાઓને પીએમ મોદીની બર્થડે રિટર્ન ગિફ્ટ, દર વર્ષે તેમના ખાતામાં આવશે 10,000, જાણો કેવી રીતે? 17 સપ્ટેમ્બર વડાપ્રધાન મોદીનો 74મો જન્મદિવસ છે. આ અવસર પર પીએમ મોદી ઓડિશા સરકાર માટે સુભદ્રા યોજના શરૂ કરવા જઈ રહ્યા છે. આ યોજના હેઠળ પીએમ મોદી ઓડિશાની 1 કરોડ મહિલાઓને રિટર્ન બર્થડે ગિફ્ટ આપવાના છે. સુભદ્રા યોજના હેઠળ રાજ્યની મહિલાઓને બે હપ્તામાં વાર્ષિક 10,000 રૂપિયા આપવામાં આવશે. પીએમ મોદીનો આજે જન્મદિવસ, અમદાવાદથી સીધા ઓડિશા જશે.
એમ મોદીનો આજે જન્મદિવસ છે, જેમાં પીએમ મોદી ગુજરાતથી રવાના થશે. પીએમ મોદી સવારે 9 વાગે ગાંધીનગરથી એરપોર્ટ જવા રવાના થશે. પીએમ મોદી એરપોર્ટથી સીધા જ ઓડિશા કાર્યક્રમમાં ભાગ લેવા જશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસે મંત્રીઓ એરપોર્ટ પર શુભેચ્છા પાઠવશે. મંત્રીમંડળના સભ્યો અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઘટશે ચોખા, કઠોળ અને શાકભાજીના ભાવ. દેશમાં વરસાદથી રાહત થશે, કનેક્શન જાણો. શાકભાજી અને દૂધના સરેરાશ છૂટક ભાવ ઘટશે, ગ્રાહકોને રાહત મળશે. સોમવારે જાહેર કરાયેલા એક અહેવાલમાં જણાવવામાં આવ્યું છે કે ભારતમાં સારા ચોમાસાને કારણે આવનારા સમયમાં શાકભાજી અને દૂધના સરેરાશ છૂટક ભાવમાં નરમાઈ આવી શકે છે. આની પાછળ આપવામાં આવેલ કારણ પણ તમને તાર્કિક લાગે છે, કારણ કે વર્ષોથી આપણે દેશમાં વરસાદને આધારે શાકભાજી, ફળો અને અન્ય સંબંધિત ખાદ્ય ઉત્પાદકોમાં ભાવમાં ફેરફાર જોતા આવ્યા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.